રાશિ છે મેષ રાશિ. તો જેના અક્ષર અ, લ અને ઈ છે, તો એનો સ્વામી મંગળ એવા મેષ રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ ધાર્મિક કાર્યની સંભાવના દેખાય છે. આ તો અગિયારસ છે પાછી, તો ધાર્મિક કાર્યમાં ખૂબ જ સારો લાભ થાય, મન પ્રસન્ન રહેશે. હા, કોર્ટ કચેરીને લગતા કામકાજ હોય તો આજના દિવસ માટે નુકસાન થાય તેવું ચંદ્રબળના યોગ બતાવી રહ્યા છે. જૂના મિત્રોની મુલાકાત તો આજે ખૂબ સારો લાભ કરાવડો છે. જૂનું એટલું સોનું કહેવાય મિત્રો. તબિયતની બાબતમાં થોડું સાચવવું જરૂરી છે, કારણ કે વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક એવો અસર ઊભી ન થાય જેના કારણે સ્વાસ્થ્ય બગડે. ખાવા પીવામાં કાળજી રાખવી જરૂરી છે. વાત વૃષભ રાશિની કરીએ તો જેના અક્ષર બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, ધનલાભની શક્યતાઓ છે, પણ આપણને ખબર પણ ન હોય અને એવો કોઈ સારો સોદો થઈ જાય, એવા કોઈ સારા કામ થઈ જાય જેના કારણે આકસ્મિક ધનલાભના યોગ ઊભા થાય તેવા આજના યોગ બની રહ્યા છે. પરિવારની અંદર થોડોક પારિવારિક તણાવ રહેશે આજે. યાત્રા પ્રવાસના યોગ તો છે જ, પણ બને એટલું માનસિક ચિંતાથી દૂર રહેવું અને માનસિક ચિંતાઓમાં જ્યારે વધારો થાય ત્યારે મહાદેવજીનું સ્મરણ કરી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો, જેના કારણે માનસિક ચિંતાઓ હળવી થશે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકો માટે નાના મોટા રોકાણ માટે મિત્રો સમય સારો છે, ઉત્તમ સમય છે. તો આજના દિવસ માટે કદાચ જો થાય તો આવું કંઈક કરી લેવું જોઈએ. પરિવારમાં પણ એક સારા મનમેળ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પરિવારનો મનમેળ સારો રહેશે, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો છે. નોકરી ધંધાની અંદર પણ લાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે, મતલબ લાભ થશે. હા, તમારા માટે પણ જૂના મિત્રોની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. રાશિ મંડળમાં આગળ વધીએ મિત્રો તો કર્ક રાશિની વાત કરીએ, જેના અક્ષર ડ અને હ છે. આજે આવકમાં કર્ક રાશિના જાતકોને વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં પણ ફાયદો થાય. જીવનસાથી યા પાર્ટનર સાથે આજના દિવસ માટે યાત્રા પ્રવાસ ફળદાયી બને તેવા યોગ પણ બની રહ્યા છે. સાથીઓનો સહકાર ખૂબ સારો મળશે આજે. સિંહ રાશિ, અક્ષર જેના મ અને ટ છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે ધંધાની અંદર કોઈ નવા કામ કરવાની ઉત્તમ તકો મળે. સહયોગીઓ દ્વારા ખૂબ જ સારો લાભ થાય આજે. માતા પિતાથી પણ લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય, એના આશીર્વાદ મળશે આજે. બીમારી કોઈ પણ પ્રકારની હોય અને ઘર કરી ગઈ હોય તો આજના દિવસ માટે આરામ પણ મળશે અને સારો વૈદ્ય કે સારી દવા, સારો ડોક્ટર પણ મળશે, કારણ કે આજનો દિવસ સુધારામય આજનો દિવસ દેખાશે. કન્યા રાશિની વાત કરીએ તો પઠ અને અક્ષર છે કન્યા રાશિના. કોઈ પણ વ્યક્તિ સાથે યા વસ્તુ સાથે લેવડ દેવડમાં ખાસ કરી ઉધારી કરવી નહીં. પૈસાની બાબતમાં સાચવીને વ્યવહાર કરવો એ પણ આજના દિવસ માટે જરૂરી છે. કોઈ સારા સમાચાર આજે મળે તમને, મન પ્રસન્ન રહેશે. સગા વહાલાઓ દ્વારા કદાચ થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે, તો એ પ્રમાણે એ વ્યવહારની અંદર થોડો સાચવીને વ્યવહાર કરજો. જય ગણેશ. એ કોલર મિત કરીએ મિત્રો, જેના અક્ષર ર અને ત છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે?
તબિયતની બાબતમાં કાળજી લેવી પડશે. સ્વભાવને થોડો સરળ બનાવવો પડશે આજના દિવસ માટે, અને એના કારણે બધી જ વસ્તુઓ તબિયતથી સારી રહેશે. યાત્રાથી બચવું રહેશે આજે. કામકાજની સરાહના થાય. જે કંઈ કામકાજ કરો એ કામકાજમાં લાભની સંભાવનાઓ પ્રબળ બનાવે છે આજે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને આજે કોઈ પણ વ્યક્તિ તમને છેતરી ન જાય એનું ધ્યાન રાખવું પડશે. ધોખાઘડીથી બચવું પડશે. સંપત્તિની બાબતમાં વિચારીને કોઈ પણ નિર્ણય લેવો. સાથીઓનો સહકાર તો આજે મળવાનો જ છે. તબિયતની બાબતમાં થોડું સાચવવું એ પણ આજના દિવસ માટે તમને જરૂરી બનશે. હવે વાત કરીએ ધન રાશિની. ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકોને આવકમાં એક સારા વૃદ્ધિના યોગ દેખાઈ રહ્યા છે. જીવન સાથીથી થોડો મતભેદ રહેશે આજે. કામકાજમાં જે સફળતા મળવી જોઈએ સફળતા થોડી ધીમી ગતિએ મળે. પરિવારનો સહયોગ સારો મળશે આજના દિવસ માટે, કારણ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે ઉત્તમ છે. જય ગણેશ. હવે મકર રાશિની વાત કરીએ. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે મિત્રો રોકાણ માટે સમય સારો નથી. સાચવીને કામકાજ કરજો રોકાણમાં. પરિવાર સાથે પ્રવાસ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. ધંધાકીય ક્ષેત્રમાં પણ થોડીક સાવધાની રાખવી પડશે. ખર્ચાઓ વધી શકે છે આજના દિવસ માટે, થોડું ધ્યાન રાખજો. કુંભ રાશિની વાત કરીએ તો અગિયારમી રાશિ ગ અને સ જેના અક્ષર છે એવા જાતકો માટે મિત્રોથી માનસિક વ્યથા અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. મોટાઓની મીઠી નજર આજના દિવસ માટે લાગે, સારો પણ આમ સુખ આપે. નોકરી ધંધામાં પણ લાભની શક્યતાઓ સારી છે. ભાગીદારીવાળા કામકાજમાં થોડો મન મોટાવ રહે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ આ મીન રાશિ છે. વાહન ચલાવવામાં થોડી કાળજી રાખવી પડે. ધંધાકીય ક્ષેત્રમાં થોડીક મહેનત વધે તેવી સંભાવનાઓ પણ છે. બને ત્યાં સુધી ઉધારીથી બચવાનું રહેશે અને કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ મૂકો ત્યારે જાળવી લેજો કે આ વ્યક્તિ યોગ્ય તો છે ને, તો જ વિશ્વાસ મૂકજો, તેના કારણે નુકસાન ન થાય. જય ગણેશ.